Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો, સુરતના કડોદરા જીઆઈડીસી વિસ્તારમાં એક ચકચારી ઘટના સામે આવી છે. અહીંયા છ વર્ષની બાળકીની નિર્મમ હત્યા કરવામાં આવી છે. પડોશમાં રહેતા એક યુવકે બાળકીને ચોકલેટ આપવાના બહાને ઘરેથી બે કિલોમીટર દૂર વાંકાનેડા ગામની હદમાં ખાડી કિનારે અવાવરું જગ્યાએ લઈ ગયો હતો. ત્યારબાદ પથ્થર મારીને તેની હત્યા કરી દીધી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર સવારે સાડા નવ વાગ્યે પડોશમાં રહેતા એક યુવક બાળકીને ચોકલેટ આપવાના બહાને લઈ ગયો હતો. લાંબા સમય સુધી તે અને યુવક પરત ન ફરતા પરિવારે બપોરે એક વાગે પોલીસને જાણ કરી હતી. ઘટનાને ગંભીરતાથી લઈને કડોદરા જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ બી ડી શાહે તાત્કાલિક અલગ અલગ ટીમો બનાવી બાળકીની શોધખોળ શરૂ કરી હતી. ઘટનાક્રમ જોતા આરોપીનો બાળકી પ્રત્યે ખરાબ ઈરાદો હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. બાળકી સાથે કોઈ અનિચ્છનીય ઘટના બની છે કે નહીં એનો ખુલાસો પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ થશે. સૂત્રોના જણાવ્યા અનુસાર પોલીસે આરોપીને નજરકેદ કરી લીધો છે. આરોપી પરપ્રાંતીય હોવાનું મનાય છે. આ ઘટનાને પગલે સમગ્ર ગુજરાત જિલ્લામાં ચકચારી મચી ગઈ છે. બસ આજ માટે.